Valsad જિલ્લાના ઉમરગામ તાલુકામાં ભગવાન શ્રી મહાવીર સ્વામીની જન્મ કલ્યાણક જયંતીની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી. સોળસુંબા વિસ્તારમાં આયોજિત ભવ્ય રથયાત્રામાં જૈન સમાજના ભાવિકો મોટી સંખ્યામાં જોડાયા. ઉમરગામ તાલુકામાં ઘણા વર્ષોથી ભગવાન મહાવીર સ્વામીની જયંતિ પૂજા અર્ચના સાથે ભવ્ય રીતે ઉજવવામાં આવે છે. આ વર્ષે પણ આ પરંપરા જળવાઈ રહી. ભવ્ય રથયાત્રા દરમિયાન પૂજા અર્ચના ઉપરાંત ડ્રોન દ્વારા પુષ્પવર્ષા કરવામાં આવી, જેણે ઉત્સવની શોભા વધારી હતી.
જૈન શાસન એકતા સમિતિ ઉમરગામના ઉપક્રમે છેલ્લા 15 વર્ષથી મહાવીર જન્મ જયંતિની ઉજવણી ચારે ફિરકાના જૈન સમાજના દરેક શ્રાવક શ્રાવિક ભાઈઓ બધાથી રથયાત્રાપૂર્વક 2 દિવસની સંધ્યા ભક્તિ સાથે ખૂબ જ ઉલ્લાસપૂર્વક ઉજવણી કરી રહ્યા છે. અને મહાવીર સ્વામી ભગવાનનો સંદેશ જે છે સત્ય અહિંસાનો, એ સમગ્ર વિશ્વમાં આપણે આપી રહ્યા છીએ. ગઈકાલે નવકાર મંત્ર વર્લ્ડ, ત્યારે આપણે આપણા પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબને પણ સાંભળ્યા, એમણે પણ કીધું વિશ્વ શાંતિ માટે અત્યારે જો કોઈ જૈન ધર્મ આગળ આવે છે તો એનાથી જ સોલ્યુશન શક્ય છે.